જેલમાં રોજ રાતે અપરાધી મહિલાઓને દેશી ઘી કેમ આપવામાં આવે છે તે જાણીને તમારા પણ રૂંવાટા ઊભા થઈ જશે. મારું નામ સવિતા છે. મેં મુંબઈ જેલની એક જેલર મહિલા છું, પણ રોજ રાતે અપરાધી મહિલાઓ અંધારાવાળા રૂમમાં દેશી ઘી કેમ આપવામાં આવે છે તે જાણીને તમારા પણ રૂંવાટા ઊભા થઈ જશે. મુંબઈ જેલનું આ એક ખતરનાક વાક્ય હું તમને કહું છું. હું રૂમમાં આરામથી સૂઈ ગયો જ્યારે અચાનક દરવાજો ખખડાવ્યો અને હું ડરી ગયો. જ્યારે અમારા ઘરના બધા સભ્યો લગ્નમાં શહેરની બહાર ગયા હતા અને મારી વાર્ષિક પરીક્ષાઓ ચાલી રહી હોવાથી મેં નોકરાણીને અહીં 2-3 દિવસ રહેવા કહ્યું હતું, પરંતુ સાંજે અચાનક જ નોકરાણીનું બાળક બીમાર પડી ગયું, તેથી તેણીને તેના ઘરે જવું પડ્યું અને હું આરામથી સૂઈ ગયો. જ્યારે અચાનક દરવાજો ખખડાવ્યો અને હું ડરી ગયો અને મને આશ્ચર્ય થયું કે આ સમયે કોણ આવશે. પહેલાં તો મને ડર લાગ્યો કે બહારથી કોણ આવ્યું છે, પ્લીઝ મને મદદની જરૂર છે. હું વિચારતો હતો કે આ વખતે દરવાજો ખોલવો જોઈએ કે નહીં, તેથી મેં દરવાજો ખોલવાનું નક્કી કર્યું. જ્યારે મેં દરવાજો ખોલ્યો ત્યારે મેં જોયું કે તે ઝડપથી અંદર આવી અને મેં તેની તરફ જોયું. ત્યાંથી જોયું કે તે 30 વર્ષની સુંદર યુવતી હતી અને તેની સ્થિતિ ખૂબ જ ખરાબ હતી. કપાળમાં તે ખરાબ રીતે ઘાયલ થઈ ગઈ હતી. પોલીસ મારી પાછળ પડી ગઈ છે. મારા મનમાં કંઈ જ નહોતું સમજાતું કે હું શું કરું અને જ્યારે હું ભાનમાં આવ્યો ત્યારે હું તેની પાછળ દોડી ગયો. પોલીસના ઘરે આવવાના થોડા ડરથી તે શોધવાનું શરૂ કરશે અને મને સંતાડવાની જગ્યા આપો જ્યાં હું શાંત થઈ જઈશ. હું ડરીને પૂછીશ કે તમે કોણ છો અને પોલીસ તમારી પાછળ કેમ આવી રહી છે? હું સોગંદ ખાઉં છું કે હું તમને કોઈ નુકસાન પહોંચાડવાના ઈરાદાથી નથી આવ્યો. હું હમણાં જ તમારા બધા પ્રશ્નોના જવાબ આપીશ. આ સમયે બહારના સ્પીકરમાંથી જાહેરાત કરવામાં આવી કે આ ખતરનાક મહિલા કેદી જો તેને કોઈએ એકલી રાખી છે તો તે પોતે જ તેને બહાર ફેંકી દે, નહીં તો પોલીસ શોધવાનું શરૂ કરશે. ખાઈને મને જલ્દી છુપાવો, નહીં તો તું મારી સાથે મુશ્કેલીમાં આવીશ. હું તેને છત પર પાણીની ટાંકી પર લઈ જઈશ અને કહ્યું કે હું જ્યાં જાઉં ત્યાં પોલીસ તમને શોધવા લાગી તો તમારો જીવ બચાવવાનો એક જ રસ્તો છે કે આ પાણીની ટાંકીમાં કૂદી જાવ. પાણી ઠંડુ થઈ રહ્યું હતું, પણ મારા મતે એ સ્ત્રી મારી સામે જોઈ રહી કે જાણે હું મારું મન ગુમાવી બેઠો છું. પાણી 2 મિનિટ પછી જ્યારે મેં દરવાજો ખોલ્યો ત્યારે ત્યાં 2 મહિલા પોલીસ અને ઘણા પુરુષો અને કેટલાક પોલીસમેન ઊભા હતા. જેમણે દરવાજો ખોલ્યો, મારા ઘરની શોધખોળ શરૂ કરી અને મહિલા પોલીસ અધિકારીએ મને પૂછ્યું કે શું તમે કોઈને તમારા ઘરમાં જગ્યા આપી છે?
હું ઊંઘમાંથી જાગી ગયો છું. આ બાબત તમે કોને શોધી રહ્યા છો? જ્યારે પોલીસકર્મીઓ છત પર આવ્યા ત્યારે મને ડર લાગ્યો કે આ વાર્તા તેમને આશ્ચર્યચકિત કરશે કે તે સ્ત્રી ક્યાં છે, પરંતુ મને ખાતરી હતી કે તેઓનું ધ્યાન તેના તરફ નહીં જાય. પાણીની ટાંકી. મારું અનુમાન એકદમ સાચું હતું અને તે ખાલી હાથે આવ્યો અને મેડમ, તે આ ઘરમાં નથી. તેઓ બધાને ઘરની બહાર ફેંકી દેવામાં આવ્યા હતા. તેથી મેં તેને શાળાએ જવા કહ્યું અને તેઓએ રાહતનો શ્વાસ લીધો. અમને કેવી રીતે ખબર પડી કે તે મુંબઈથી આ મહિલાને શોધતો શોધતો અહીં પહોંચ્યો હતો? પોલીસવાળાઓએ મને માર્યાની થોડીવારમાં જ હું ઝડપથી ઉપર ગયો અને ટાંકીનું ઢાંકણું હટાવી દીધું અને જો હું ઠંડા પાણીના કારણે તેને બહાર લઈ ગયો. કેમ્પમાં 10 મિનિટ રોકાઈ હતી, જો તે મૃત મળી આવી હોત. મેં તેને હીટર પાસે બેસાડ્યું અને તેણી થોડી હોશમાં આવી. મારા કપડાં અને હીટર પાસે બેસીને મેં વિચાર્યું કે શું તે તેને મદદ કરશે. હું આ કરી રહ્યો છું, તેથી હું તેના માટે ચા બનાવીને લાવી છું. ઓહ my God! તેના ચહેરાને જોઈને હું સમજી શક્યો નહીં કે હું તેનાથી થોડો ડરી ગયો હતો. હવે મેં તેની સાથે વાત કરવાનું શરૂ કર્યું. એવું નથી લાગતું કે તમે એક ટીમ છો, પણ પોલીસ તમારી પાછળ કેમ છે? અને એવું કહેવામાં આવે છે કે એક ગુનેગાર મહિલા મુંબઈથી ફરાર થઈ ગઈ છે. તો તમે મારો પ્રશ્ન સાંભળીને ઊંડો શ્વાસ લીધો અને ખાવાનું શરૂ કર્યું. તમારી શૈલી બિલકુલ સાચી વાત છે. હું મુંબઈનો કેદી નથી, પણ ત્યાંના જેલરે કહ્યું. તે મુંબઈનો જેલર છે. હું ચોંકી ગયો, પણ મને પૂછ્યું કે તું કેમ ભાગી રહ્યો છે? એક ગુનેગાર જ્યારથી તું જેલર બન્યો છે ત્યારથી. તે કહેવા લાગી કે બહુ લાંબી વાર્તા છે, સાંભળીને શું કરશો? મેં કહ્યું, જુઓ, મેં તને મારા ઘરમાં જગ્યા આપી છે, મેં તને મદદ કરી છે. હવે તું મને પણ તમારી વાર્તા સાંભળવી પડશે, કારણ કે હું તમને બધાને પૂછી રહ્યો છું, કારણ કે મેં મુંબઈના એક જયમાં જેલર માટે અરજી પણ કરી છે. તેથી તમારી વાર્તા સાંભળ્યા પછી મને ખબર પડશે કે તેણીએ શું શરૂ કર્યું ખાવાનું. ઠીક છે, તો સાંભળ. મારું નામ ગોરી છે અને હું બે દીકરીઓ અને બે ભાઈઓ થાણે. માય પિતાએ નાનપણથી જ અમને સત્ય અને પ્રામાણિકતાનો પાઠ શીખવ્યો હતો અને મને સમજાવવામાં આવ્યું હતું કે વ્યક્તિએ હંમેશા પોતાના ગૌણને વફાદાર રહેવું જોઈએ, પછી ભલે તે ગમે તેટલું નાનું હોય અને ગમે તેટલું નાનું હોય કે મોટું, કોઈના માટે ક્યારેય સોદો ન કરવો જોઈએ. ઇનામ. મારા પિતા એક સાચા અને ઈમાનદાર હવાલદાર હતા. હું મારા પિતાની વહાલી દીકરી હતી.
તેથી જ ઘણીવાર સાંજે 7 વાગ્યાથી ઘરે આવ્યા પછી હું તેમને કહેતો કે પિતાજી, તમારી આસપાસના લોકોને જુઓ, તેઓએ કેટલી પ્રગતિ કરી છે, તેમની પાસેથી કંઈક શીખો. તેમના ઘરમાં દરેક પ્રકારની સુખસુવિધાઓ છે, દરરોજ ઘરે તૈયાર થાય છે અને એ જ મીઠાઈઓ અમારી જગ્યાએ રાખવામાં આવે છે અને અમે દિવાળી પર પણ સારી વાનગીઓ રાંધતા નથી. અમને કંઈ સારું જોવાનું પણ મળતું નથી. એકલા ખાવાનું છોડી દો. તેમના બાળકો આવી સારી શાળાઓમાં અભ્યાસ કરે છે અને અમે સરકારી શાળામાં જઈએ છીએ. પછી અમને કોઈ નાના કારકુન જેવી નોકરી મળી જશે. પિતા હસીને કહેશે, દીકરી રાણી, એવું ફરી ન કર, તારા નસીબમાં મોટી અને ઊંચી નોકરી છે, હું કરીશ. મજાકમાં કહે, કેમ પપ્પા, હું મુંબઈનો જેલર બની જઈશ? આમાં નવાઈની વાત શું છે? તું બધી પરીક્ષામાં સારા માર્ક્સ સાથે પાસ થઈશ તો જ નોકરી મળી જશે. અને હું હસીને કહીશ કે પપ્પા, તમે કયા જમાનામાં જીવો છો? તો જ મારી ભલામણ થશે, નહીં તો જેઓ પગારની નોકરી કરે છે તે અમારી હાલતમાં નથી. લાંચ પણ નહીં. જીવનમાં આ બે બાબતો તરફ ઝુકાવ તો હું મારા જીવનનું બલિદાન આપી શકતો હતો અને મારા પિતાના નિવૃત્તિ પછી હું મારું એક ધ્યેય હતું કે મારે પણ મુંબઈના જૈનો જેલર બનવું છે અને તે માટે હું પૂરા દિલથી તૈયારી કરવા લાગ્યો અને પરીક્ષા પણ આપી હતી કે જો મારો ઈરાદો સારો હોય ત્યારે મારી વિનંતીનો જવાબ પણ મળી જશે કે જયમાં તમને વિવિધ પ્રકારની સમસ્યાઓનો સામનો કરવો પડશે, બસ ધ્યાન રાખજો, તમારી ફરજ ઈમાનદારીથી બજાવો. મેં મારી ફરજ નિભાવી. મુંબઈની જય મોટી હતી અને ત્યાં ઘણી સ્ત્રીઓ હતી, પણ જેલવાસના શરૂઆતના દિવસો હતા અને મને ખૂબ સારું લાગતું હતું કે જો હું ત્યાં સલામ કરું તો મારું દ્રશ્ય ગર્વથી પહોળું થઈ જશે અને હું યુટ્યુબમાં જવા માટે બેચેન થઈ ગયો. તેણીની વાર્તા અને મને લાગ્યું કે આ બધું મારી સામે થઈ રહ્યું છે. મેં અસ્વસ્થતાથી કહ્યું, પછી શું થયું? મને કહો. તેણીએ એક શ્વાસ લીધો અને ફરીથી શરૂ કર્યું. તેથી મેં તેમના ગુના મુજબ રાહત અનુભવી. જયના દરવાજો દરરોજ સવારે 6 વાગ્યે ખોલવામાં આવતો હતો. ત્યારબાદ મહિલાઓ નાસ્તો કરતી હતી અને તે પછી તેઓને પીસવાનું કામ કરવામાં આવતું હતું. કેટલાક સીવવાનું કામ કરતા હતા અને જે યુવતીઓ હતી તેઓને પટાયા લીખિયા કહેવામાં આવતી હતી ત્યાં જવા માટે, જેથી તેઓને ત્યાંથી લઈ ગયા પછી તેઓ થોડીક બેન્ડ વગાડશે. સાંજે સૂર્ય આથમશે અને જ્યારે રાત્રે આવશે ત્યારે તેઓને ભોજન આપવામાં આવશે અને શરૂઆતમાં બંનેને પાછા મોકલવામાં આવશે. અહીં શું ચાલી રહ્યું છે તે વિશે તેમને બહુ ખ્યાલ ન હતો, પરંતુ ધીમે ધીમે મને ખબર પડી કે કઈ સ્ત્રીએ કોની સાથે મિત્રતા કરી છે અને કેમ કે ફિલ્મોમાં.
બતાવવામાં આવે છે. એક ખૂબ જ ખતરનાક ગુનાના પરિણામે પકડાયેલી સ્ત્રીઓ કરતાં વધુ ડરામણી બની જાય છે. મેં મારા પિતા પાસેથી દરરોજ ઈમાનદારીનો પાઠ શીખ્યો હતો, તેથી માત્ર મારી જ નહીં, હકીકતમાં હું મારી નરમ દિલહીને કારણે મારી આસપાસના લોકોને ખૂબ બનાવતી હતી અને હું ખૂબ પ્રખ્યાત થઈ ગઈ હતી, જેના કારણે ત્યાંની તમામ મહિલાઓ મને પસંદ કરવા લાગી હતી ઘણી બધી, અને હું ખૂબ જ ખુશ રહેવા લાગી કે હું પહેલી હતી. જેલર કંઈ જ કરતો ન હતો, ફક્ત તેની મરજી મુજબ કોઈને પણ મારતો હતો. જો કોઈએ આવું કર્યું તો મારાથી મોટો કોઈ નહીં હોય. તે સાંભળીને ખૂબ ગુસ્સો આવ્યો કે તેણીને એક પ્રશ્ન પૂછ્યો કે મારા કારણે જયનું વાતાવરણ સારું થવા લાગ્યું. ત્યાંના લોકો મારી ફરજથી ખૂબ જ ખુશ હતા અને પહેલા જ વર્ષમાં મને મેડલથી સન્માનિત કરવામાં આવ્યો હતો. આ દરમિયાન મારા માટે એક તક આવી હતી મનીષની, જેને મારા પરિવારના સભ્યોએ મારા માટે પસંદ કર્યો અને મારા પતિ પણ મારા પિતાની જેમ જ હતા. તેથી જ હું મારા જીવનમાં ખૂબ જ ખુશ હતો. ફરજ અને ઘર ખૂબ જ સારું ચાલી રહ્યું હતું. એવું કહેવાય છે કે આ સમયે એક વ્યક્તિ પર કસોટી આવી છે જ્યારે તે ખૂબ જ સુખી જીવન જીવવા માંગે છે. સગાવહાલા અવારનવાર આ પ્રકારની વસ્તુ મોકલે છે, પરંતુ જ્યારે રોજેરોજ દેશી ઘીના બોક્સ આવવા લાગ્યા ત્યારે હું આઘાત પામી શક્યો નહીં કે શું થઈ રહ્યું છે, કંઈક ખોટું તો હશે જ. મેં વિચાર્યું કે દેશી ઘીની પેટીઓ રોજ કોની પાસે જાય છે, કોણ ઓર્ડર આપે છે? એક સારો જેલર એ છે કે જેણે કેદીઓમાંથી પોતાના જાસૂસો બનાવ્યા હોય. દરેક ક્ષણના સમાચાર મેળવો. મેં આ મહિલાને મારા માટે જાસૂસી કરવાનું કહ્યું હતું, જેના માટે મેં લેડી કોન્સ્ટેબલને એક અઠવાડિયા માટે બંધ કરી દીધી હતી, કારણ કે તે મારા માટે વફાદાર બની ગઈ હતી અને મારા રાત્રિભોજન દરમિયાન મને સમાચાર આપતી હતી જય અંદર શું થઈ રહ્યું હતું. તેથી જ મેં ઘીના બધા ડબ્બા ખોલ્યા અને તે લેમ્પમાં માત્ર દેશી ઘી જ હતી. અંદરથી બહાર નીકળીને મને કહો, દેશી ઘીના ડબ્બા શા માટે અને કોણ વાપરે છે અને મારે એ બંનેના બધા રિપોર્ટ કેમ તૈયાર કરવાના છે? મારી ડ્યુટી મોટાભાગે દિવસના સમયે હતી અને રાત્રે મને અન્ય જ્વેલરી પર આઝાદી હતી. દિવસના સમયે મારી હાજરીમાં આવું કરવાની કોઈની હિંમત ન હતી, પરંતુ હું ખાતરી આપી શકતો નથી કે અહીં શું થાય છે. તેથી મેં જાસૂસીને શક્ય તેટલું કહ્યું, ગોરી.
શું દેશી ઘીના બોક્સને કારણે તમને શંકા થઈ? મારા સવાલ પર જેલર ગૌરીએ હા પાડી. દેશી ઘીના ઘણા બોક્સ દરરોજ જેલની અંદર જતા હતા અને મારી નજરમાં આ સામાન્ય વાત ન હતી. મને વારંવાર એવો અહેસાસ થયો કે મારા ડિટેક્ટિવ મારી નજરની બહાર છે અને તેણે મને શબ્દોની સનસનાટીભર્યા રમતમાં કહ્યું કે દેશી ઘી કેટલીક ખાસ મહિલાઓને આપવામાં આવે છે. તે સાંભળીને હું ચોંકી ગયો. એક અંધારા રૂમમાં સાહેબ આ બાબત જાણે છે અને હું અંધેરી રૂમમાં મૂંઝવણમાં ઊભો હતો. સ્ત્રીઓ, એનો અર્થ શું થાય છે? જે મહિલાઓના નામ ડિટેક્ટિવ કહેતા હતા તે જોઈને હું ચોંકી ગયો હતો. તેઓ એટલા સ્વસ્થ નહોતા, પાતળી હતી, પરંતુ હવે મેં જોયું કે તેઓ ખૂબ જ સ્વસ્થ છે. મેડમ, આ સર કમલ છે. આ દેશમાંથી હું તેની અવગણના કરી શકું છું. શિફ્ટ. આ સમાચાર ઘણા લોકોના હૃદયમાં વીજળીના કડાકાની જેમ અથડાઈ ગયા હતા, જેથી રાત્રે 9 વાગ્યે મેં લેડી કોન્સ્ટેબલ ચોરી ચોરી કહાની ચાલુ કરી. મેં વિચાર્યું કે મેં પાછળ જઈને જોયું અને તે ક્યાં છે તે જાણવા માટે મેં તેને અનુસરવાનું શરૂ કર્યું, કારણ કે એક અંધારાવાળી રૂમમાં તે સ્ત્રી કેદીઓને દેશી સેક્સ આપતી હતી તે જ હતી. રાતના આ સમયે દેશી ઘી ખાવાની શું જરૂર હતી? અને અદ્ભુત વાત એ હતી કે જેલના છેલ્લા અંધારા ઓરડામાં હું એ જ નિત્યક્રમનું પાલન કરતો હતો, પણ આ સિવાય કશું જ નહોતું. અન્ય અદ્ભુત મને પ્રેમમાં પડી શકે છે. મને કંઈ પણ પૂછીને શંકા કરવાની તક ન આપવાની શક્તિ હતી. તેથી હું ચૂપચાપ બધું જોઈ રહ્યો હતો કે કોઈ દિવસ એવો મોકો આવશે કે વધુ પુરાવા મળશે. અને આખરે એક દિવસ પુરાવો મળ્યો હતો કે મેં મારું માથું ટેબલ પર રાખી દીધું અને જાણી જોઈને મને લાગે કે હું સૂઈ રહ્યો છું ઓફિસ, અને મેં ઓળખી લીધું કે તે એક લેડી કોન્સ્ટેબલ છે અને તે મને જોઈને બહાર નીકળી ગઈ છે. એવું લાગે છે કે કોઈએ મેડમને ઊંઘની દવા આપવાનું શરૂ કર્યું છે. તેની અસર દેખાય છે. મેડમ સૂઈ રહ્યા છે. માત્ર થોડા કલાકો છે. ડાબી બાજુએ જઈને આ મહિલાઓને જલ્દીથી દબાણ ઓછું કરવા કહો. કેટલાક ડરમાં તે બંને ત્યાંથી ચાલ્યા ગયા. તેના બટનથી મને સમજાયું કે જે કંઈ થઈ રહ્યું છે તે એક અંધારા રૂમમાં થઈ રહ્યું છે. ત્યારે જ મેં ત્યાં જઈને જોવાનો પ્રયત્ન કર્યો. મેં તેને ઉપાડતા જ રાહત અનુભવી. ચક્કર આવતા મને લાગ્યું કે મેં મારી ચામાં જે ઊંઘની ગોળીઓ ભેળવી છે તે અસર થવા લાગી છે. હું ત્યાં જ સૂઈ ગયો અને સવાર સુધી મને ખબર ન પડી કે હું ત્યાં હતો.
મને ભારે લાગતું હતું, તેથી જીવ લેતા પહેલા હું ઘરે ગયો. હું મહિલા સેલ તરફ આવ્યો જેથી મને તેમના વિશે કંઈક જાણવા મળ્યું, પરંતુ ત્યાં બધું બરાબર લાગતું હતું, તેથી હું ઘરે પાછો આવ્યો. હું વિચારતો રહ્યો કે આ કોન્સ્ટેબલની સાથે બીજી વ્યક્તિ કોણ છે. આ પછી હું રાત્રે ફરી ડ્યુટી પર ગયો હતો. થોડા ડર પછી તે મને વ્યથિત જોઈને નિરાંતે બહાર નીકળી ગયો. રાત્રે 11 વાગ્યા હતા, જય બધે અંધારું હતું. હું ચૂપચાપ તેની તરફ ચાલ્યો ગયો જ્યાં એક અંધારા રૂમમાં મહિલાઓ રહેતી હતી જેઓ રોજ દેશી ઘી ખાતા હતા, પણ આજે કોઈએ મોબાઈલ ચાલુ કર્યો હતો. મેં તરત જ તેમની સામે બૂમ પાડી અને પૂછ્યું કે મારી સામે જે દૃશ્ય હતું તે જોઈને હું પણ માની શકતો ન હતો કે તે સુરંગ ખોદતી હતી. એક સારી સુરંગ ખોદી હતી. કેટલા અઠવાડિયાથી આ કામ કર્યું હતું. તેમાંથી અહીંથી બચવા માટે સુરંગ બનાવી રહી હતી અને મારી આખી ઓફિસ પણ તેમાં સામેલ હતી. જ્યારે તેણે મને સામે જોયો ત્યારે તેના હાથમાંથી મોબાઈલ પડી ગયો અને તે તેના માથા પર ઊભી હતી. ટોર્ચ તે ટનલ કોડ ડેટ ખાતી હતી, કારણ કે સુરંગ ખોદવી સરળ નથી, તેના માટે ઘણી તાકાતની જરૂર પડે છે. ત્યાં આખી વાત મારી નજર સામે આવી ગઈ હતી અને મેં એ લેડીઝ કોન્સ્ટેબલને પૂછ્યું કે હું તમને કોઈની સાથે વાત કરતો સાંભળતો હતો. પૂછતા તેણે મને કંઈ કહ્યું નહીં, એટલે મેં કહ્યું, ઠીક છે, હું કમિશન સાથે વાત કરીશ. જ્યારે તેને ઘરની બહાર લઈ જવામાં આવશે ત્યારે ખબર પડશે કે તે સાંભળીને ખૂબ જ ડરી ગઈ હતી મને અને જમવાનું શરૂ કર્યું. જુઓ, હું પોતે એ જ રૂમમાં કેદ હતો કે હું ફોન કરીને માથે માર્યો હતો કે તેણીએ તેનું રહસ્ય જાહેર કર્યું હતું. જ્યારે હું ભાનમાં આવ્યો ત્યારે મેં જોયું કે તે એકલો ન હતો જે તેને ટેકો આપવાનો પ્રયાસ કરી રહ્યો હતો. તે જ સમયે તેની સાથે હાજર હતો, પરંતુ તેના સાથીદારને જોયા પછી હું માની શકતો ન હતો કે તે એક બેદરકાર છોકરી છે, પરંતુ તે પછી તે કાયદાનો યુનિફોર્મ પહેરશે અને ગેરકાયદેસર ગુના કરશે. મહિલાઓએ મળીને મને કેદ કર્યો હતો. પૈસા. આવા ગેરકાયદેસર કૃત્યો કર્યા પછી મને ખબર પડી કે મામલો આના કરતાં પણ વધુ ગંભીર છે. એવું કહેવામાં આવ્યું છે કે જે દેશી ઘી છે તે દેશી ઘીમાં સામેલ છે. વ્યક્તિ રોજેરોજ તેની આદત પામે છે. દેશી ઘીનો ઉપયોગ ગુપ્ત રીતે કરવામાં આવતો હતો. તે કોઈ સામાન્ય દેશી ઘી ન હતી. આ જેલરે તેના પોતાના શબ્દોમાં આ બધું કબૂલ્યું હતું મને, પરંતુ તેણીને ખબર ન હતી કે તેણે મને મારી પોતાની ઓફિસમાં કેદ કરી લીધો હતો.
જે મેં પહેલાથી જ ત્યાં એક કેમેરા લગાવી દીધો હતો, જે મને જ્યારે પણ જૂન વિશે ભૂલી જવાનું થતું ત્યારે હું તેને આ રૂમમાં લઈ જતો હતો. આ રૂમમાં રેકોર્ડ કરવામાં આવ્યો હતો, જે પછીથી સાબિતી તરીકે કામમાં આવશે. તેણે મારા વતી એક સત્તાવાર રીતે કોર્ટમાં રજાનું પ્રમાણપત્ર પોસ્ટ કર્યું હતું, જેથી તે પછી મારા સમલૈંગિક હોવાની ચિંતાનો વિષય ન બને. મારી ઓળખ મુજબનો રિપોર્ટ બનાવીને કોર્ટમાં મોકલ્યો. આજે સાંજે તે મારા માટે ખાવાનું લઈને રૂમમાં આવી કે તરત જ મેં તેને દબાવી દીધો અને ત્યાંથી ભાગી ગયો અને ત્યારથી તે મારી પાછળ આવવા લાગ્યો અને મને પકડી લીધો. આ તો મારી આખી વાત હતી જે સાંભળીને તું બહુ બેચેન થઈ ગઈ હતી અને ગૌરીને પૂછ્યું, પણ હવે તું તારી નિર્દોષતા કેવી રીતે સાબિત કરશે? મને લાગ્યું કે કોઈક રીતે મારે તે ગુપ્ત કેમેરાને પાછળના ભાગમાં કેદ કરી લેવો છે અને બધી વાતચીત રેકોર્ડ કરવામાં આવે છે, પરંતુ હું આજ વિચારી રહ્યો છું, હવે મારું ત્યાં જવું જોખમથી મુક્ત નથી. જ્યાં સુધી હું સાબિત નહીં કરું ત્યાં સુધી હું વાર્તામાં જઈશ નહીં. નિર્દોષતા, હું તમને મદદ કરીશ. મને લાગે છે કે તમે જેલર માટે અરજી કરી છે. એક અન્ય જેલર આ માટે અખબારમાં જાહેરાત આપી છે અને હવે હું સિલેક્ટ થઈશ તો હું જાતે જ તમારી નિર્દોષતા સાબિત કરીશ. તમે ઈચ્છો ત્યાં સુધી અહીં રહી શકો છો. પરંતુ બીજા જ દિવસે તેણીએ તેના પતિને બોલાવ્યો અને આ આખી વાત જાણીને મને ખૂબ જ દુઃખ થયું. મેં બીજા દિવસે પેપર આપ્યું અને તેને છોડી દેવાની વિનંતી કરી. માત્ર એક જેલરની ક્ષમતામાં, જે કદાચ હું જ કરી શકતો હતો અને મારી પસંદગી ઘોરી દ્વારા કરવામાં આવી હતી, જેના કારણે હું સફળ થયો. ત્યાં જઈને મેં પહેલા દિવસે જોયું કે જેઓ સુરંગ શોધીને દેશી ઘી પચાવતા હતા. મને સમજાયું કે તેમની અગ્નિપરીક્ષા હજુ ચાલી રહી છે અને હું તેમને જાણ કરતો પત્ર લખી રહ્યો છું, જેમાં એક સુરંગ ખોદવામાં આવી રહી હતી અને તેના માટે નાઇટ ડ્યુટી જેલર અને લેડીઝ કોન્સ્ટેબલ જવાબદાર હતા. આ સાથે મેં કેમેરા પણ આપ્યો હતો, જે મને આ જ જગ્યાએથી મળ્યો હતો. બરાબર 11 વાગ્યે હું જયના સેલમાં ગયો જ્યાં સુરંગ ખોદવામાં આવી રહી હતી અને તે મહિલા કોન્સ્ટેબલ અને નાઇટ ડ્યુટી જેલરની ધરપકડ કરવામાં આવી હતી. મેં મારી ફરજના બીજા દિવસે આ બધું કર્યું, કારણ કે મારો એક જ હેતુ સત્ય બહાર લાવવાનો હતો અને જેલર ગૌરીને નિર્દોષ સાબિત કરવાનો હતો અને તેને ફરીથી મુંબઈ જયની નાઇટ ડ્યુટી અને જેલરની પોસ્ટ ઘોરીને અને દિવસની ફરજ સોંપવામાં આવી હતી.
મને જેલર આપવામાં આવ્યો હતો. ગૌરીએ મારો ખૂબ આભાર માન્યો અને કહ્યું કે મને મદદ કરવા માટે હું તમારી ખૂબ જ આભારી છું અને હવે હું મારી જેલર ગૌરીની ખૂબ સારી મિત્ર બની ગઈ છું. અમે બંનેએ સાથે મળીને જયનું વાતાવરણ ખૂબ જ સારું બનાવ્યું અને સૌ પ્રથમ મિત્રો હતા. આ વાર્તા વિશે તમારો શું અભિપ્રાય છે તે અમને કમેન્ટ બોક્સમાં જણાવો. જો તમને અમારો આ વિડિયો ગમ્યો હોય તો કૃપા કરીને અમારા આ વિડિયોને લાઇક અને શેર કરો અને એવી જ હૃદયસ્પર્શી પ્રેરણાત્મક વાર્તા સાંભળવા માટે અમારી ચેનલને પણ સબસ્ક્રાઇબ કરો.